ઓલા એ ન ખાધું.
એ થોડુંક જ ખાય અત્યારે. લઈ લેજો, ભાત લઈ લે.
નાખી દો બધા ભાત દો.
બહુ મેં તો ખાધું.
થોડીક ગરમ ગરમ દાળ, થોડીક થોડીક.
ના, હવે નથી.
મારી તીખું બનાવી નાખ્યું આજ નહીં?
કાંઈ નથી બધું.
હે હાલો, હમણાં ખાટલો કાઢ દઉં ને હેઠે તો ઠંડી લાગશે, હુવા હે નહીં.
કાંઈ નહીં બેન, સફામાં જ છે ભાઈ.
ના ના, હું ખાટલો કાઢ દઉં ને હમણાં, શું વાર લાગશે? તમે ખાઈ લ્યો એટલી જ વાર છે, કાઢ દઉં હમણાં.
ખાટલાની જરૂર નથી.
ના, ખાટલો કાઢવાનો જ હતો ભાઈ સવારે જ મારે, પણ ઓલો પછી મેં તો થોડીક વાર રમે ને એટલે મેં તો નિરાંતે કાઢી દઉં તને.
સડશે ઉતરશે.
હા.
તમે રહેવા દો ને હાથે
મમ્મા,
ના ના, ખાટલો તો કાઢવો પડે. હા,
હેઠા હુઈ ગયા.
મારે ઓલું ટી શર્ટ ક્યાં ઓલું ટોપી વાળું
એ ગંદુ થઈ ગયું, મેં જવા દીધું.
કેમ મને?
કે પીધો જ નથી ચા?
હે,
નથી પીધો જી? પી જાજો બધો ચા.
ચાલુ થઈ જાય.
અરે પી જાવ.
હાલો ચા પીવા, પછી જાવ મંદિરે જાવ.
મંદિરે જાઉં ને વેલેરા જઈ.
હા, પછી પણ
રસોઈ તો હું કરી, તમે બધા જાજો પછી હું અહીંથી મોલમાં જાજો મંદિરેથી.
હા હા, જોજે પડે નહીં.
એને રમવા દેજે, દખું દખું રમવા દે એને.
જો ગાડી લઈ લે, ગાડી લઈ લે એને આગળ.
હાલો, ચીકુ શેક બનાવી દો, પી ને ચીકુ શેક. હાલો બનાવું છું ચા હો ને. ચીકુ શેક જો, આ ચીકુ શેક દો. હાલો
હા ભાઈ, શીકુ સેટ પીસ. હા હા, એમ ઠીક. રીશાન,
અંજના,
હા હા, શું કરે? હા, ખાઓ ખાઓ.
આ જો રીસાનભાઈ ચીકુ શેક પી છે હો. આમ દસ.
રીશાનભાઈ પી, પડખા દેખાય છે, બે ભેગા પી. હા હા
હાલે હા,
હા, પીવો.
ચીકુ શેક ભાવે છે? ચીકુ શેક ભાવે છે?
હા, ભાવે છે તમને? ભાવે છે?
હે દક્ષ, ભાવે તને
હા, પીવો. હા હા, એમ ન કરાય દીકો, પી લેવાય.
ચીકુ શેક? મામાને કે રોકાઈ જાવ થોડાક દી.
ઓલા પ્રોગ્રામ હોય ને એટલે
પ્રોગ્રામ ચાલુ છે?
પ્રોગ્રામ હોય તો દુકાનમાં બેહવું પડે.
તમને આવડે?
સવારમાં વહેલું.
તમને આવડે બધું વેચતા?
હા, બધો વેપાર.
હે, કરિયાણું બધું રાખો ને? સારું લ્યો.
શું કરો મામા? મજા આવી ને મંદિરે? મામા, જમવામાં કેટલી વાર હે?
જો આ ભજીયાને બનાવું છું.
હમ.
આ ચા લોટ સારી નાખું ને, આ ભજીયા બે, એક મેથીના બનાવવા છે અને એક ડુંગળીના બનાવવા છે.
હમ. હમ.
ચટણી ને એવું બધું બનાવી નાખ્યું છે.
હમ.
હા,
શું કરો નાની અને માસી?
બેઠા છે ભાઈ મંદિર.
મંદિરે ગયા તા, મંદિરે તો ફરીને આવ્યા.
થાકી ગયા, બેસી ગયા.
કયા મંદિરે ગયા હતા?
એ દ્વારકાધીશના મંદિર ગયા હતા, પછી ફરી આવ્યા.
દ્વારકાધીશ.
હમ.
હા, આરતી થતી હતી એટલે મોડું થઈ ગયું, બેઠા હતા પછી.
હમ.
હા હા.
પ્રસાદીમાં કઈ આવ્યું?
હા.
પ્રસાદી એમ કીધું તો જાળવો થોડી વાર, ગુંદી આવશે, પણ અમે કીધું અંધારું થઈ જાય બહુ, વ્યા જાય, એટલે પછી અમે આવતા રહ્યા. પછી પ્રસાદીની વાટ ના જોઈ, મોડું થઈ જાય ને બહુ.
હમ.
હા, નકર એને કીધું તું થોડી વાર જાળવો, હમણાં પ્રસાદી આવશે.
આખા દી મળવાનો ટાઈમ નથી રહેતો. હવે માસી, તમને ગમે હે ને?
હા,
તમને?
અમને ગમે છે ભાઈ.
હમ.
હા હા.
ચા પાણી પી લીધા? પીધા તમે? તમારે અગિયારસ છે ને?
જ રહો.
પૂનમ રહ્યો, તમે અગિયારસ રહ્યો. દર વખતે રહ્યો
કેટલાય વર્ષો થયા રહું.
અગિયારસ? સારું લ્યો.
બીજ રહું ને બીજ બીજ ને દી ખીરનો પ્રસાદ ધૂપ કરું.
બધુંય રહ્યો તમે? વ્રત બધાય કરો?
બીજ રહું ને અગિયારસ.
બે રહ્યો. સોમવાર એવું કંઈ નથી રહેતા?
સોમવાર રહું.
એ કોણ લેવા જાય અહીંયા બાપા?
ક્યાં છે?
અરે વાહ, ઓલા આમ જો, ઓલા દરવાજે ઠેઠ જવા દીધો. લે આવી જા.
ઉભા રહ્યો બે, તું લે જા.
લે.
મહેમાન વયા ગયા ને? માં, મહેમાન વયા ગયા?
હા, વયા ગયા.
આમ જો બેટ લઈને આવ્યો છો.
આ બધું એવું છે, રમકડા ઢગલા કરવા મળ્યો. ભાઈ ભાઈ તો કીધું તું રોકાવાનું, પણ એ કે મારે કામ છે એટલે જા. આ એમ ન કરે બટા, એ નો ખવાય રીશા, એ ના ખવાય દીકરા.
ઢોરીનું ના ખાય તો ઠીક છે.
હા, માન માં કાઢી ગયો. હા હા માં.